India nine News, Mirror of Truth.
આજ સૌમ્ય સવારે સમગ્ર દેશમાં ઈદે ઉલ અઝહાનો તહેવાર ધૂમધામથી અને કોમી એકતાના સાથે મનાવવામાં આવ્યો. ભુજ શહેરના જૂની બકાલી કોલોની સ્થિત અલીફ મસ્જિદમાં પણ મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરી અને દેશની શાંતિ માટે દુઆ કરી. ઈદે ઉલ અઝહાના પવિત્ર અવસરે આજે સવારે પોણા આઠ વાગે અલીફ મસ્જિદ ભુજ ખાતે ઈદની નમાજ અને ખુતબો મૌલાના કમરુદ્દીન હિજાઝી દ્વારા અદા કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો નમાઝ માટે ઉપસ્થિત રહ્યા હતા અને દેશમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ માટે દુઆ માંગી. આ અવસરે હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું ઉદાહરણ પણ જોવા મળ્યું. કોમી એકતાનો સંદેશો આપતી આ ઉજવણી ભાઈચારા અને પ્રેમનો સંદેશ પ્રસરાવતો પ્રયાસ રહ્યો. આ નમાજ માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. મુતવલી સલીમ બાપુ, જાવેદ ઇસ્લામ સમા, તોસીફ અહેમદ સમા, એઝાદ અહેમદ, સિરાઝુદ્દીન, અમીર હુસેન વાયરમેન, હાજી અયુબ બાલુ ગની લુહાર, લુહાર યાકુબ, હાજી ગફૂર સમા, સુહાન સમા અને ઇલિયાસ સુમરા સહિતના આગેવાનો દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું. આ રીતે ભુજમાં મનાવવામાં આવેલી ઈદે ઉલ અઝહા શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાઈ અને ભાઈચારા સાથે સમાજમાં એક સંઘર્ષ મુક્ત સંદેશ આપ્યો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન વાડિયા, ભુજ, કચ્છ.